ગુજરાતની સૌથી મોટી રથયાત્રા તે જગન્નાથ ભગવાનની ahmedabadમાં યોજાય છે અને અંદાજિત ચૌદથી પંદર લાખ જે લોકો છે તે યાત્રામાં જોડાતા હોય છે, ભગવાનના દર્શનનો લાભ લેતા હોય છે. અને જે પ્રકારે થોડાક દિવસ પહેલા બેંગ્લોરમાં ભાગદોડ મચી હતી અને અઘટિત ઘટના બની હતી અને તે આ રથયાત્રા દરમિયાન કોઈ પણ પ્રકારની ઘટના ન બને તે માટે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને ahmedabadની પોલીસે એક વિશેષ સોફ્ટવેર ડેવલપ કર્યું છે, જેમાં આ શહેરના જે જે રૂટ પરથી આ યાત્રા પસાર થશે તેના સીસીટીવી તેમજ જે ડ્રોન ફેરવવામાં આવશે તેના ઇનપુટ આ સોફ્ટવેર સાથે જોડવામાં આવશે અને સંભવિત જે જે રથયાત્રા જે રૂટ પરથી પસાર થશે તે આ સોફ્ટવેર બતાવશે એઆઈ ટેકનોલોજીથી કે અહીંયા અત્યારે કેટલી સંખ્યા ભેગી થઈ છે, કેટલી સંખ્યા ભેગી થઈ શકે તેમ છે અને વધુ ભીડ એકત્ર ન થાય તે માટે અલગ અલગ જગ્યાએ બેરિકેડ લગાવવામાં આવશે, જેથી કરીને કોઈ અઘટિત ઘટના પણ ન બને. ચૌદથી પંદર લાખ સંખ્યા ભેગી થતી હોવાથી વહીવટી તંત્ર પણ અત્યારથી સજ્જ બન્યું છે, પોલીસ પોતે પણ અત્યારથી સજ્જ બની છે અને આ સોફ્ટવેર કેવું હશે, કેવી રીતે કામ કરશે તેની દરેકે દરેક વિગત ahmedabad ક્રાઇમ બ્રાન્ચના ACP ભરત પટેલે આપી છે.
રથયાત્રા બે હજાર પચીસ સંદર્ભે જે હાલ આ રથયાત્રા શાંતિપૂર્ણ રીતે અને વિના કોઈ વિઘ્ન પૂર્ણ થાય એ માટે ahmedabad શહેર પોલીસ દ્વારા, ખાસ કરીને મૂવિંગ બંદોબસ્તમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ જે વિષયો છે, જે આવનારા પડકારો છે, એને અનુલક્ષીને તૈયારી હાથ ધરેલી છે. અને એમાં મુખ્યત્વે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં ભારતમાં અલગ અલગ ભાગોમાં, અલગ અલગ રાજ્યોમાં કેટલાક જે બનાવો બનેલા છે કે જ્યાં સ્ટેમ્પેડમાં કેટલાક લોકોના મૃત્યુ થયેલા છે, એ ધ્યાને લઈને આ વખતે રથયાત્રામાં જે પ્રકારે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોનો જે મદદ મળી રહે છે એના આધારે એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નો ઉપયોગ કરી એની મદદ લઈ અને ક્રાઉડ જે રથયાત્રામાં અંદાજે ચૌદથી પંદર લાખ લોકો શ્રદ્ધાળુઓ જે ભાગ લે છે, રથયાત્રાના દર્શન કરવા માટે આવે છે, ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટેનું આગોતરું આયોજન હાથ ધરેલું છે. મુખ્યત્વે ગયા વર્ષે પણ ઘણી બધી ટેકનોલોજીનો ઉપયોગ થયો હતો. આ વર્ષે ખાસ કરીને જે રથયાત્રા જગન્નાથ મંદિરથી નીકળી સરસપુર થઈ અને ફરીને પુનઃ પાછી પરત જે નિજ મંદિરે આવે છે, ત્યાં સુધીમાં જે જે સ્થળોએ જ્યાં રસ્તાઓ સાંકડા છે અથવા તો દર્શનાર્થીઓનો લાખોની સંખ્યામાં એક જ સ્થળે જે એકત્રિત થવાની જે વાત છે, ત્યાં આ ટેકનોલોજીનો ઉપયોગ થવામાં આવનાર છે. ટેકનોલોજીમાં અત્યારે અમુક સજેશન્સ પણ અમે મંગાવેલા છે, જે IT ફિલ્ડમાં અથવા તો એઆઈ ફિલ્ડમાં જે સ્ટાર્ટઅપ્સ કરતા નવયુવાનો છે એમની પાસે પણ સૂચનો અથવા તો એ જો સ્વૈચ્છિક રીતે મદદ કરવા માગતા હોય તો એમને પણ મદદ કરવા માટેની અમારી એમની મદદ સ્વીકારવા માટેની અમારી તૈયારી છે. હાલ જે તૈયારી ચાલી રહેલી છે એ તૈયારીમાં મુખ્યત્વે સીસીટીવી કેમેરા જ્યાં કોઈપણ ક્ષેત્ર જે કવરેજ ક્ષેત્રની ન કવરેજ ક્ષેત્ર જ્યાં ન હોય એવું કોઈ પણ સ્થળ બાકી રાખવામાં આવનાર નથી અને એ સીસીટીવી જે અત્યારે હાલ ઇન્સ્ટોલ થયેલા છે અને અત્યારે ઇન્સ્ટોલેશનની કામગીરી ચાલુ રહેલી છે એ પણ ચેક કરવામાં આવી રહેલી છે. આ સિવાય સમગ્ર રથયાત્રા ઉપર ડ્રોનથી નજર રાખવામાં આવનાર છે. આ બંને વસ્તુઓના આધારે જે પણ ફીડ મળશે, જે ટીવીના આધાર જે બધો જ ફીડ અમારા જે કમ્પ્યુટર્સ છે એના સ્ક્રીન ઉપર આવશે અને એ સ્ક્રીનના આધારે સોફ્ટવેર હાલ એ જે તે સ્થળે જે જનસંખ્યા શ્રદ્ધાળુઓ જે ઊભા છે એની પણ જે થર્મલ ઇમેજથી ગણતરી કરીને આપશે કે આ સ્થળે આટલી વ્યક્તિઓ હાજર છે અને વધુમાં વધુ આટલી વ્યક્તિઓ ત્યાં એનો સમાવેશ થઈ શકે છે. સાથોસાથ એ જે સ્થળ છે એની બાજુમાં એટલે ઓક્યુપાઈડ સ્પેસ અને અનઓક્યુપાઈડ સ્પેસ, જે જગ્યાઓ ખાલી છે અથવા તો જે તે સ્થળે ભેગા થયેલા વ્યક્તિઓની નજીકમાં કોઈ બનાવ બને તો એ જ વખતે ત્યાંથી એ લોકોને બહાર કાઢી શકાય એવી જગ્યાઓની માહિતી સતત અપલોડ થતી રહેવાની છે. અને ખાસ કરીને આનો જે મહત્તમ ફાયદો જે છે એ સ્ટેમ્પેડ જેવી પરિસ્થિતિમાં એને ટાળી શકવા માટે, આગોતરું આયોજન કરવા માટે અને દર્શનાર્થીઓની ગીચતા એક જ સ્થળે કેટલી છે એ ગણતરી કરવા માટે એનો ઉપયોગ થવામાં આવનાર છે. અને આ પ્રોએક્ટિવ જે પ્રિવેન્શન છે એના કારણે એટલું ખાતરી રહેશે કે સમગ્ર રથયાત્રા દરમિયાન સ્ટેમ્પેડ જેવા બનાવને એને ઉપસ્થિત નહીં થવા દેવામાં આવે અને સલામતીમાં વધારો કરશે. અને જે અગાઉથી જ્યારે આપણે તૈયારી હોય છે ત્યારે એનો જે રિસોર્સ એલોકેશન કરવાનું હોય, જ્યાં મદદ પૂરી પાડવાની હોય, તો ત્યાં સમયનો વિલંબ પણ નહીં થઈ શકે અને સમયસર જે તે વસ્તુઓ જે જે તે સ્થળે અથવા તો મેન પાવર છે, બીજા રસ્તાઓના ડાયવર્ઝન છે, એક્ઝિટ રૂટ છે, આ બધું કરી શકવામાં આવશે. કારણ કે કેટલીક બાબતોમાં અમુક લિમિટેશન્સ આવી જતી હોય છે. જ્યાં શ્રદ્ધાની વાત આવતી હોય છે ત્યારે લોકો મૌખિક સૂચનો અથવા તો ઇવન લખાણો અથવા ડાયરેક્શન આપેલા હોય છે એને પણ એ લોકો અનુસરતા નથી. એટલે આ પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈને આ ટેકનોલોજીની મદદથી અગાઉથી જ નક્કી થશે કે હાલ અગર એક જ સ્થળે પાંચસો માણસો હાજર છે અને સંભવિત થોડા જ સમયમાં અહીંયા પંદરસો માણસો આવનાર છે, તો એ સ્થળમાં ખરેખર મેક્સિમમ કેટલા માણસોનો સમાવેશ થઈ શકે, સ્વચ્છતાપૂર્વક શાંતિથી કેટલા લોકો ઊભા રહી શકે, આની ગણતરી આ ટેકનોલોજીની મદદથી થઈ અને બાકી એક જ સ્થળે એથી વધુ માણસો એકત્રિત ન થાય એટલા માટે બેરિયર્સ અને બેરિકેડનો ઉપયોગ કરી પણ રોકવામાં આવશે. અત્યાર સુધીમાં એવા કોઈ સ્ટેમ્પેડના બનાવો છેલ્લા કેટલાક વર્ષોમાં રથયાત્રા દરમિયાન નથી બનેલા, પરંતુ જે પ્રકારે બનાવો છે એ બનાવોમાંથી ઉદાહરણ રૂપે અથવા તો શીખ લઈ અને આ વખતની આ પૂર્વ તૈયારી આ રીતે આયોજન કરવામાં આવેલું છે. આમાં મુખ્યત્વે જે છે એ ટેકનોલોજીની મદદથી અથવા મેનપાવર અને ઇમરજન્સી રેસ્પોન્સ માટેનું પ્લાનિંગ હાથ ધરાઈ રહેલું છે અને રિયલ ટાઈમ રિસ્પોન્સ માટે આ જે છે ટેકનોલોજી એનો ઉપયોગ થનાર છે. ખાસ કરીને જે મુખ્યત્વે જે આનો ફાયદો જે મળનાર છે એમાં ક્રાઉડ મોનિટરિંગ છે, એ કેમેરા ઇનપુટથી આવશે. ઇમેજ પ્રોસેસિંગ જે છે એ ઇમેજ પ્રોસેસિંગમાં ઓક્યુપાઈડ અને અનઓક્યુપાઈડ જગ્યાની માહિતી મળશે અને ડેન્સિટી કેલ્ક્યુલેશન માટે બ્લેક એન્ડ વ્હાઇટ જે પિક્સેલ જે છે એ બતાવશે કે આમાં ખરેખર કેટલા માણસો ઊભા છે અને કેટલા માણસોની, અને ઇમેજ કમ્પેરિઝનથી નોર્મલ ટાઈમ સામાન્ય દિવસોમાં એ એ જે તે સ્થળે જે લોકોનું પસાર થવું, એકત્રિત થવું હશે અને રિયલ ટાઈમમાં કેટલા લોકો ત્યાં એકત્રિત થયેલા છે, આ પ્રકારની આ ટેકનોલોજીની મદદથી આખું આયોજન હાથ ધરવામાં આવનાર છે. હાલ આ જે સોફ્ટવેર છે એમાં ઇનપુટ અત્યારે જનરેટ થઈ રહેલા છે. દરેક સ્થળના લોંગિટ્યુડ લેટિટ્યુડની સાથે જે ઇન્સ્ટોલ થયેલા અને ઇન્સ્ટોલ કરવામાં આવી રહેલ સીસીટીવી કેમેરા નો ઇનપુટ લેવામાં આવી રહેલો છે અને ટેસ્ટિંગ પણ ચાલી રહેલા છે અને એ પૂરતી ખાતરીથી આ કામ કરવામાં આવી રહેલું છે કે જેનાથી રથયાત્રા જે એકસો ઉડતાલીસમી અડતાલીસમી રથયાત્રા જે આ વર્ષે નીકળનાર છે, તો બે હજાર પચીસની આ રથયાત્રા શાંતિપૂર્ણ રીતે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટે એ રીતેની તૈયારી હાલ ચાલી રહેલી છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આ સોફ્ટવેરનું નામ શું છે અને આનો ઉપયોગ જે છે એ ટીવી સ્ક્રીનથી લઈને સ્થળ ઉપર કઈ રીતે સંકલન કરવામાં આવશે?
સોફ્ટવેરનું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું જે જેની મદદ લેવામાં આવશે, સોફ્ટવેર ડેવલપ થઈ રહેલું છે અત્યારે. ઓલમોસ્ટ એનું કામ પૂરું થઈ ગયેલું છે, કારણ કે કેટલાક ટેસ્ટિંગ ચાલી રહેલા છે અત્યારે. અને આ ફીડ મેં જેમ અગાઉ જણાવ્યું એમ ડ્રોનના ડ્રોન જે શૂટ કરે છે એ સીસીટીવી ફૂટેજ, આ મુખ્યત્વે બે સોર્સિસ છે અને બાકીના જે પણ લાઈવ કવરેજ છે એ લાઈવ કવરેજને એ મેઇન સોફ્ટવેરમાં એને ફીડ આપવામાં આવશે અને ત્યાંથી એ કેલ્ક્યુલેટ કરીને બતાવશે કે આ આ સ્થળે અત્યારે હાલ આટલા વ્યક્તિઓ હાજર છે અને ટૂંક સમયમાં જે પાછળથી અથવા તો બીજા અન્ય લોકો રથ જ્યારે ખાસ કરીને ભગવાન જગન્નાથજીના રથના દર્શન માટે લોકો વધારે આવે છે અથવા તો બીજા જે અખાડાના પ્રદર્શન જે છે વગેરે એના જે કસરતના પ્રયોગો જે થતા હોય છે એ જોવા માટે લોકો વધારે એકત્રિત થાય, તો જેવા જે જે તે જગ્યાએ જ્યાં રાહ જોઈને ઊભેલા લોકો છે અને જ્યારે પ્રોસેસન ત્યાં પહોંચે છે એ વખતે બીજા અન્ય કેટલાક લોકો આવશે એનું અગમચેતીથી આપણને જાણ કરે છે અને એના કારણે માણસોને રોક, દર્શનાર્થીઓને રોકવા, આવવા દેવા, ત્યાં જે ખુલ્લી જગ્યા છે એનો ઉપયોગ કેવી રીતે કરવો અને કોઈ એવી ઘટના બનવાની શક્યતા જણાતી હોય તો ત્યારે કેવી રીતે ડાયવર્ઝન કરવું.
કેટલી ડેન્સિટી કેટલી ડેન્સિટી એ સ્ટેમ્પીડની સંભાવના વધી જાય છે?
સંકલન કઈ રીતે થશે? સ્ક્રીનથી લઈ લોકો સુધી સંકલન સંકલન કઈ રીતે થશે?
કેટલી ડેન્સિટી એ સ્ટેમ્પીડની સંભાવના વધી જતી હોય
એ તો સ્થળની જગ્યા ઉપર આધારિત છે.
છે? સ્ક્વેર મીટર આપી શકો?
સ્ક્વેર મીટરનું ગણિત અત્યારે લઈને નથી બેઠો.
સંકલન કઈ રીતે થશે? માનો કે સ્ક્રીન ઉપર દેખાય ભીડ છે, તો પછી એનાથી ભીડ હટાવવા માટે આખું સંકલન કઈ રીતે કરવામાં આવશે? કોની વાત કરવામાં આવશે?
રથયાત્રા રથયાત્રા દરમિયાન મોટાભાગે મોબાઈલ ફોનનો ઉપયોગ ઓછો થતો હોય છે અને વાયરલેસ સેટ અને વોકી ટોકીનો જે ઉપયોગ થાય છે એના આધારે જ આ ઝડપથી અને બિલકુલ કોઈપણ પ્રકારના કન્ફ્યુઝન વગરનો સંદેશા વ્યવહાર થતો હોય છે અને એ જ રીતે દરેક સ્થળે કમ્યુનિકેશન વ્યવસ્થા સેટ કરવામાં આવેલી છે.
કોને કહેવામાં આવશે?
સર, આ રથયાત્રાના રૂટ પર આપણે જે વાત કરી, ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, પણ જે હેરિટેજ મકાનો છે, જે ધાબા છે, ગેલેરીમાં છે, એમાં ટેકનોલોજીનો ઉપયોગ થશે?
જે જર્જરિત મકાનો છે એમાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્યાં બોર્ડ લગાવવામાં આવેલા છે અને મકાનમાં મકાન ઉપર કોઈ ના ચડે અથવા તો મકાનની નીચે કોઈ ના ઊભા રહે માટે ત્યાં સ્પેસિફિક સ્ટેટિક બંદોબસ્ત પણ રાખવામાં આવે છે.
સાહેબ, કુલ કેટલા કેમેરાનું આપણે આમાં
આખા રૂટ ઉપરથી અત્યારે જે પ્રકારે નવા ઇન્સ્ટોલ થઈ રહ્યા છે એની ગણતરી બાકી છે, પણ ઓલમોસ્ટ કોઈ એરિયા એવો બાકી નહીં રહે કે જે સીસીટીવી કવરેજની અંદર ન હોય.
તમે કોઈ કેપેસિટી નક્કી કરવામાં આવી છે સાહેબ કે આ જગ્યા ઉપર એટલા જ ઊભા રહેવા જશે કે એનાથી વધારે આવશે તો બ્રેકિંગ થશે, એવું કંઈ કરવામાં?
એ ગણતરી હાલ ચાલી રહેલી છે કે જ્યાં મહત્તમ દાખલા તરીકે મંદિર છે છે મંદિરથી નીકળ્યા બાદ ઢાળની પોળનો જે સાંકડો રસ્તો શરૂ થાય છે, ચકલેશ્વર મહાદેવ છે, ત્યાંથી બહાર નીકળ્યા પછી સરસપુરમાં જ્યાં મોસાળમાં રથયાત્રા ખૂબ લાંબા સમય સુધી લંચ માટે રોકાય છે અને ત્યારથી પરત આવીને જ્યારે એ જોર્ડન રોડ પૂરો કર્યા પછી શાહપુર વિસ્તારમાં પ્રવેશે છે ત્યાં સાંકડો રસ્તો છે. આવા અલગ અલગ પોઈન્ટ્સ કે જ્યાં પ્રોસેસનની સાથે દર્શનાર્થીઓનો પણ ધસારો એટલો વધારે હોય એવા તમામ સ્થળોને લોકેટ કરવામાં આવેલા છે અને તમામ સ્થળોનું ફીડ સતત લઈ અને એ ગણતરીપૂર્વકનું ડાયવર્ઝન અને દર્શનાર્થીઓને આવવા દેવા, રોકવા અથવા તો બીજા સ્થળે ખસેડવા એનું આયોજન હાથ ધરાયેલું છે.
આપણે કહ્યું કે આ સોફ્ટવેર નું ડેવલપમેન્ટ થાય છે, આના સદસ્યો જે હોય, કેટલા લોકો આ સોફ્ટવેરમાં કામ કરશે અને આનો કંટ્રોલ રૂમ કઈ જગ્યાએ બનાવવામાં આવશે?
આ બે જગ્યાએ આનું એક મુખ્ય કંટ્રોલ રૂમ પર ફીડ આપવામાં આવશે અને બીજું ક્રાઇમ બ્રાન્ચ ખાતે આનું ફીડ આપવામાં આવશે.
કેટલા લોકો કામ કરશે?
સિસ્ટમ ઉપર?
અ, અમદાવાદ સિટીના મુખ્ય કંટ્રોલ રૂમ ખાતે તો પૂરતો સ્ટાફ ત્યાં અવેલેબલ જ છે શિફ્ટ વાઇઝનો, અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પંદરેક યુનિટ આના જે છે કેમેરા એના લગાડવામાં આવે છે, સ્ક્રીન્સ.
તો હજી સાહેબ, ડેવલપ થાય શું લાગે છે, સફળ જશે?
ડેવલપ થવાનો મતલબ શરૂઆત નથી થઈ, અમે ફિલ્ડને ટેસ્ટિંગ કરી રહ્યા છે કે આ જે અત્યારે હાલ ટ્રાફિકનો સમય છે એ વખતે આ જગ્યા ઉપર કેટલો ટ્રાફિક છે, એના આધારે જ આખો ફીલ્ડ લેવામાં આવી રહ્યો છે.
સર, રથયાત્રા સુધીમાં કેટલા લોકો ટ્રેનિંગ અપાશે અધિકારીઓને આ બાબતે, તો એ જે કામગીરી
આમાં જે ટીમ જે છે એનું કામ છે કે જે તે સ્થળેથી જે ફીલ્ડ આવી રહેલો છે એ ફીલ્ડ આધારે જે ગ્રાઉન્ડમાં એટલે કે ફિલ્ડમાં જે લોકો બંદોબસ્તમાં રોકાયેલા અધિકારી છે એ ફીલ્ડ એમને જ આપવાનો છે કે હવે આ જગ્યાએ સંભવિત આટલી દર્શનાર્થીઓનો ધસારો થયો છે, સંખ્યા વધી શકે એમ છે, તો તમે ડાયવર્ટ કરો. એ ટ્રેનિંગની જરૂર ત્યાં નથી, ખાલી ફિલ્ડનો.
સત્યાવીસમી તારીખે જે પ્રકારે આ રથયાત્રા યોજાશે તેને લઈને વહીવટી તંત્રના અધિકારીઓ અત્યારથી સજ્જ બન્યા છે અને જે જે રૂટ, જે ખાસ કરીને સાંકડા રૂટ છે ત્યાં અગમચેતી રહેશે અને એઆઈ ટેકનોલોજીનો પહેલી વખત આ રીતના ઉપયોગ કરવા માટે અમદાવાદની પોલીસ કામે પણ લાગી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.